Siv Lehri પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટ શહેરા દ્વારા ઠંડી છાસ અને ઠંડા પાણીનું વિતરણ કરી લોકોને કાળઝાળ ગરમીમાંથી રાહત આપવાનું કાર્ય. હાલ સમગ્ર રાજ્યમાં લોકો પ્રખર ગરમીનો અહેસાસ કરી રહ્યા છે, ત્યારે શિવલહેરી પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટ શહેરા સમૂહ લગ્ન ન માત્ર પોતાની ફરજ સમજી રહ્યું છે, પરંતુ લોકસેવાના કાર્ય પણ કરી રહ્યું છે. આવું જ માનવતા મહેકાવતું શિવલહેરી પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટ શહેરા છે, જ્યાં પ્રખર તાપમાં બહાર નીકળતા લોકો માટે શિવલહેરી પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટ શહેરા દ્વારા ઠંડી છાસ અને ઠંડા પાણીનું વિતરણ શરૂ કર્યું. શિવલહેરી પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટના ધ્યાને આવ્યું હતું કે બજાર વિસ્તારમાં આવતા લોકો માટે પાણી સહિતની કોઈ વ્યવસ્થા નથી, ત્યારે ટ્રસ્ટ દ્વારા ઠંડી છાસ અને ઠંડુ પાણી તૈયાર કરી લોકોને કાળઝાળ ગરમીમાંથી રાહત આપવાનું કાર્ય શિવલહેરી પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટ શહેરા દ્વારા કરવામાં આવ્યું છે. શહેરાના ધૂમધકતા તાપમાં ઠંડી છાસ અને ઠંડુ પાણી દ્વારા ઠંડક આમ તો હાલ અનેક જિલ્લાઓમાં સરકારી કચેરી સહિત અનેક જગ્યાએ સેવાભાવીઓ લોકોને ગરમીથી રાહત આપવા માનવતાના કાર્યો કરી રહ્યા છે, ત્યારે શિવલહેરી પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટ શહેરા પણ તેમાં પાછળ રહ્યું નથી અને અંદાજે ચુમ્માલીસથી છેતાલીસ ડિગ્રી જેટલા ધૂમધકતા તાપમાં તેઓ શહેરની સિંધી ચોકડી, બસ સ્ટેશન, બજાર વિસ્તારમાં રાહદારીઓને ઠંડી છાસ અને ઠંડુ પાણી પીવડાવી રહ્યા છે. રમજાન શેખ, NEWS.